નમસ્કાર ખેડૂત મિત્રો, જબરજસ્ત મરચીની અંદર રિઝલ્ટ આપણી જય પરિવર્તનની એગ્રી પરિવર્તન પ્રોડક્ટ દ્વારા આ આપવામાં આવેલું છે. આ તમને બતાવી રહ્યો છું મરચીની અંદર રિઝલ્ટ. હજુ તમારે શું રિઝલ્ટ આવ્યું છે જોવું હોય તમે તો જુઓ, આ નર્યું મરચું જુઓ, જબરજસ્ત રિઝલ્ટ. પાતળી અને જાડી બંને મરચી આ કરવામાં આવી છે, કોઈ જાતનો પ્રશ્ન છે નહીં. જબરજસ્ત ફૂટ, જોરદાર ગ્રીનરી અને શાઇનિંગ ક્વોલિટીની તો વાત જ નહીં થાય. આખી વાડી એટલી લીલીછમ છે અને જોરદાર ફૂટ, જબરજસ્ત શાઇનિંગ, માત્ર આપણી જય પરિવર્તન એગ્રી પરિવર્તન પ્રોડક્ટનું આ રિઝલ્ટ. તો તમે પણ કોઈ પણ પ્રકારની વાડી કરતા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. Okay, thank you very much.